Surat શહેરમાં એટીએમમાં મદદ કરવાના બહાને ઠગાઈ કરતી ગેંગ ઝડપાઈ. સુરતના ઉધના પોલીસે બે આરોપી સાથે 31 જેટલા એટીએમ કાર્ડ અને મોબાઈલ કબજે કર્યા. બંને આરોપીઓ મજૂર વર્ગના લોકો સાથે ઠગાઈ કરતા હતા. આરોપી અંકિત ઉર્ફે લલ્લા અને રિતિક ઉર્ફે ભોલાની ધરપકડ પોલીસે કરી છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના લોકોને ટાર્ગેટ કરતા હતા. પોલીસે 1,35,000નો મુદ્દામાલ સાથે એક આઈફોન મોબાઈલ અને એક ટુ વ્હીલર મોપેડ પર કબજે કરેલ છે. સુરત શહેર સહિત જિલ્લામાં આપી ચૂક્યા છે જુદા જુદા ઠગાઈના અંજામ. ચોરીના રૂપિયાથી મોજશોખ અને બાઇક ખરીદી હતી. આ સાથે અંકિત અને રિતિક વિરુદ્ધ જુદા જુદા પોલીસ સ્ટેશનના ગુનાઓ પર ડિટેક્ટ થયા છે. Bureau report, Daily India TV, Surat.
Udhna police station દ્વારા એની ટીમ દ્વારા એક ATM ની આપલે કરી અને એટીએમ જે છેતરપિંડીથી સરકાવી લઈ અને લોકોને પાસેથી તેનો પિન મેળવી લઈ અને એટીએમમાંથી પૈસા ઉપાડી લેતી એક ટોળકી, જેમાં બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તેઓને ગુનો પણ ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ઉધના પોલીસે આ પોતાની બાતમી આધારે આ લોકોની ધરપકડ કરી છે. આ બંને વ્યક્તિઓ એક ખાસ એમઓ અપનાવીને કામ કરતા હતા, જેમાં એક વ્યક્તિનું નામ છે અંકિત ઉર્ફે ભોલા, અંકિત ઉર્ફે લલ્લા ઉદય બહાદુર યાદવ અને રિતિક ઉર્ફે ભોલા સુરેન્દ્ર બહાદુર. આ બે વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી. આ બંને વ્યક્તિઓ એટીએમ પાસે જ આસપાસ રેકી કરતા હતા અને એવા વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા કે જેઓ સરળતાથી તેઓને એટીએમ આપી દે અને જેઓને પોતાને એટીએમનો યુઝ કરતા ફાવતું ન હોય, આ પ્રકારના લોકોને એ ટાર્ગેટ કરતા હતા, જેમાં થોડાક અભણ દેખાતા હોય અને શારીરિક સશક્ત ન હોય એવા વૃદ્ધ વ્યક્તિઓ અથવા એકદમ અભણ હોય અને ન કામ કરી શકે અથવા સમજણ બહુ ઓછી ધરાવતા હોય ટેકનિકલ, એવા પ્રકારના મજૂરોને તેઓ ટાર્ગેટ કરતા હતા. આ ટાર્ગેટ કરીને તેઓ પહેલાં એમની પાસેથી એટીએમ મેળવી લેતા હતા અને ત્યારબાદ તેઓને કહેતા હતા કે આ એટીએમ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં નથી, એટલે બીજે જઈને એટીએમ યુઝ કરે, અને એવી રીતના એનું એટીએમ કાર્ડ મેળવી અને પછી એમાંથી અલગ અલગ એટીએમ સેન્ટરમાંથી નાણાં ઉપાડી લેતા હતા. પોલીસ દ્વારા કુલ 31 એટીએમ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે અને એમાંથી એની સાથે એના મોપેડ, મોબાઈલ, આ ઉપરાંત રોકડ રકમ પણ મેળવવામાં આવેલ છે અને આશરે 1,35,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હજી અમે તપાસ કરી રહ્યા છીએ કે આ લોકોએ અન્ય કઈ કઈ જગ્યાએ આ પ્રકારના ગુનાઓ આચરેલ છે.
જે રૂપિયા છે તેનાથી અને બાઈક પર ખરીદી હતી.
અત્યારે જે મુદ્દામાલ પોલીસને મળ્યો છે અને જે આરોપીઓ પાસેથી માહિતી મળી છે એ મુજબ એ લોકોએ મોંઘો મોબાઈલ, જેને આઈફોન પ્રકારનો એક મોબાઈલ પણ અને મોપેડ, આ બંને ખરીદેલ હતા. આ ઉપરાંત આ લોકો પાંડેસરા, પલસાણા, અન્ય ડિંડોલી વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનાઓમાં ડિટેક્ટ થયાનું અત્યારના પોલીસની માહિતી છે. આ બંનેમાંથી અંકિત વિરુદ્ધ અગાઉ 3 ગુના અને રિતિક વિરુદ્ધ અગાઉ 2 ગુના નોંધાયેલા છે.